હારી આજ રાણી એ વટવાથી મીનળબાઈ આવી રે. એ આવ્યા વીરા રાજને દરબાર રાણી એ વટમાંથી મીનળબાઈ આવી રે. હારી આજ રાજમાં જતા રે મોરલાટ હું કાંઈ કરે. એ કોયલ રાણી કરે રે કલચોર રાજમાં કે જતા રે મોરલાટ હું કાંઈ કરે. એ હારે આજ પારદાન બોલાવે રાજમાતા આવી રે. એ આવ્યા વીરા રંગીલા મેલ પારદાન એ બોલાવે રાજમાતા આવી રે. અરે હા વીરા પ્રધાન, કોઈ દિવસનો સમય ન હોય મારા વીર, મધ્યરાત્રિનો પોર પામ્યો છે. એટલું જ નહીં મારા બાંધાઓ, પોકરણ ગઢની ધીંગી ધરા ઉપર ઝરમર મેહુલિયો પણ વરસી રહ્યો છે મારા વીર. આજે આ સમયે માતા મીના દેવને યાદ કરવાના કારણ વીરા
મહારાજાનું કામ પડ્યું.
જાજી ખમાયું મારા વીર. આજે પરણીને આવી કોઈ દિવસ મેં મારા નાથના, મારા સ્વામીના દિલડા આટલા ઉદાસ જોયા નથી મેં. આજે એવા તે કયા વિપતના વાદળ છવાઈ ગયા હશે મારા નાથની ઉપર કે મારા નાથના મુખડા આટલા ઉદાસ જણાય છે. કદાચ આજ કોઈ મારાથી જ ભૂલ નહીં થઈ ગઈ હોય તો લાવ લાવ મારા સ્વામીના ચરણે લાખો લાખો વંદન કરું અને હૈયાની વાત પૂછું. હારે આજ રાણી રે આવીને રાયને શરણે નમે.
એ નામનો કરે વારંવાર સાથી એ આવીને પતિના ચરણે નમે. એ આજ માર સ્વામીના દિલડા રે કે મયોદાસ ભવ્યા. એ નેળલે યશોડાની ધાર સ્વામીના દિલડા રે કે મયોદાસ જણાય. હારે આજ તમે રે ગયા તાના કરવાટની મોજાર. એ લેવા છોને રયતની હંભાળ તમે રે એ ગયા તા નાથ મારા નગરની મોજાર. એ હારે આજ નગરની વાટે રે નાથ કોણ અપમાન કર્યા? એ કોણે દુભાવાયા દિલ નગરની એ વાટે રે નાથ કોણે અપમાન કર્યા? એ હારે રાજ રાણીના એ બોલાવ્યા રાજન માર બોલતા હિમતી. એવા મારા શુરે થયા અપરાધ સતીના એ બોલાવ્યા સ્વામી મારા.
બોલતા એ નથી. એ હારે આજ નાવરે એ બોલો તો રાજન મારા મનડાએ મુજાય. એ પલમાં જાય મારા પ્રાણ નાવરે એ બોલો તો નાથ મારા મનડાએ મુજાય. એ હારે આજ મોકના એ બોલા નાથ મારા મેલે રે જોને. એ કરો સ્વામી તમારા દેલડાની વાત મોકના એ બોલા નાથ મારા મેલે રે જોને.
રાજે અજમલ કહુને સતી સાંભળો રે.
હારે આજ રાજન એ કહે રાણી સાંભળે રે.
એ કરું માર
વાત કરો મારા.
અજમલ કહુને સતી સાંભળો રે.
એ કરો સ્વામી તમારા દેલડાની વાત રાજન એ કહે રાણી સાંભળે રે.
અરે આજ પોકરણ ગઢની પ્રજા સતી મન મેણા રે બોલે.
હારે આજ પોકરણ ગાઢની પ્રજા સ્વામી કે મમીના રે બોલે.
મેણલા બોલે નગરીના લોક, પોકરણ ગઢની પ્રજા સતી બહુ મેણા રે બોલે.
હારે આજ પોકરણ ગાઢની પ્રજા સ્વામી કે મમીના રે બોલે.
એ આજે વાવણી જા તારે ખેડૂત પાછા રે વળ્યા.
હારે યાદ વાવાણી એ જ તારે ખેડૂત પાછા કેમ ફરે?
એ સુકન આલે સતી માર કોઈ આણા તેડવા જાતા રબારી પાછા રે વળ્યા.
એ સુકન એની માથે રાયે જણાય આણાલે એ જ તારે રબારી પાછા રે ફર્યા.
અરે હાથ જીવવા કરતા રે મરવું મન પ્યારું રે લાગે.
હારે આજ જીવવા એ કરતા રે મારવો વાલું રે લાગે.
એ મળ્યો મારો વાંજીયો અવતાર, જીવવા કરતા રે મરવું મન પ્યારું રે લાગે.
એ બોલો છો ને વાજ્યો અવતાર, જીવવા એ કરતા રે મારવો વાલું રે લાગે. અરે મારા નાના, આજ હું કહું ને તમે સાંભળો. એ દલડાની વાત કરો, દલડાની વાત, દલડાની વાત કરો, દલડાની વાત, સ્વામી મારા બોલો, દલડાની વાત કરો, મનડાની વાત. લસાને લક્ષ્મી આપણી દીકરી, જોગ માયાનો જોને અવતાર. દેવી સગુણ તે હૈયા કેરો હાર, કરું મારા હૃદયાની વાત. એ દલડાની વાત કરો, હૃદયાની વાત, દલડાની વાત કરો, હૃદયાની વાત, સ્વામી મારા બોલો, દલડાની વાત કરો, મનડાની વાત.
ગઢ પોકરણ ગઢના રાજમાં રમે છે ત્રણ ત્રણ દીકરીઓ છો ને રાજમાં. એ કેવી રીતે વાંજિયા કહેવાય, કરું મારા રુદિયાની વાત. હવતી હવાયા ઘોડીલા રાજમાં, નથી મારે ઘોડાનો ખેલનાર મારા રાજમાં. એ નથી નથી મારા ઘોડાનો કુંડનાર, કરું મારા રુદિયાની વાત. એ સોના રૂપાના પારણા રાજમાં, નથી મારે પારણે કોટનાર મારા રાજમાં. એ નથી નથી મને માનો કેનાર, કરું મારા દલડાની વાત. અરે મારા જોક માયાને જાતી પાડી ત્રણ ત્રણ દીકરીઓ આજે આપણા આંગણામાં રમે છે મરનાર, તો કઈ રીતે વાંચ્યા કેવાય?
અરે સતી, તમે સમજ્યા નહીં. દીકરી છે તે પારકા ઘરની આસ છે. જો આજે પરણાવો તો કાલ પોત પોતાના સાસરે ચાલી જાય. જો એકાદ કુંવર હોય તો આ રાજ ચાલે, નહીતર એક દિવસ આ રાજને તાળા દેવાય. સતી, માટે સતી, મારે અઘોરની અંદર જઈ મારે મારી કાયાનું કલ્યાણ કરવું છે, તો માટે મને વનજવાની રજા આપો.
હા મારા નામ, તમારી વાત પણ સત્ય છે. જો તમારે વન જાવું હોય તો મારે કોઈ ના નથી.